મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને પૂછે છે કે બા, કેમ પૈસાને પાથરીને બેઠા છો? તો બા એમ કહે છે, પલળી ગયા. તો દીકરાની વહુ પૂછે છે કે કેમ કરતા પલળી ગયા? એ કે મારી ઉપર પાણી પડ્યું ને એટલે પલળી ગયા. અને બીજો સવાલ કરે છે કે આ સિક્કાને પણ બા સુકવવા પડે? બા કહે છે, ના, એમને એમ મેં રાખ્યા છે. મિત્રો, આ બે વ્યક્તિ વચ્ચેનો સંવાદ જોઈએ તો આ કળિયુગની દુનિયામાં, આ એકવીસમી સદીમાં મેં ક્યાંય નથી જોયો. અને જ્યારે મેં આ સંવાદને જોયો ને ત્યારે મને અનહદ ખુશી થઈ કે નહીં, આ કળિયુગમાં પણ આવી જોડી હજુ જીવે છે. અને એ પણ કેવી રીતે? પોતાની મોજ સાથે અને આનંદમાં, કોઈ પણ પ્રકારની મજબૂરી સાથે નહીં. તો મિત્રો, આ વિડીયો જોઈને તમે આમાંથી બે શબ્દો તમારા જીવનમાં ઉતારજો અને ખરેખર જો તમને દિલથી ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કેમ કે હું આ વિડીયો કોઈ પણ પ્રકારના પૈસા કમાવા માટે નથી બનાવતી. બસ આ યુટ્યુબ નામના પ્લેટફોર્મના માધ્યમથી હું આ જે બે વાત બોલું છું, મને જે મારા દિલમાં આવે છે ને મિત્રો, એ જ હું તમારી સાથે શેર કરું છું. કેમ કે અત્યારની જનરેશન સાથે આ જોડી તાલ મિલાવતી નથી, પણ જો આ જોડીની જેમ અત્યારની જનરેશન પોતે જો તાલ મિલાવે ને તો ક્યારેય આજે સાસુ વહુના ઝઘડા છે એ ન થાય. તદ્દનને માટે આ સવાલ અને આ પ્રશ્ન બંધ થઈ જાય. આ બે જોડીને જોઉં છું ને ત્યારે મને એવું નથી લાગતું કે આ ગૌઢા સાસુ અને દીકરાના દીકરાના વહુની જોડી છે. બસ મને એવું લાગે છે કે મા દીકરીની જોડી છે. કેમ? કેમ કે એકને રમત કરવા જોઈએ છે અને બીજાને મજા આવે છે. તો મિત્રો, આવી શાનદાર જોડીને શેર કરજો, ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. Thank you મિત્રો. નિહાળો આગળનો વિડીયો.
આ શું કર્યું? આ કોક લઈ જાય.
હે?
કેમ ભીના થઈ ગયા?
પલળી ગયા હતા.
કેદી?
ખિસ્સામાં.
કેમ?
હા, કામ પાણી આમ ઢોરાનું માથે પાણી આવ્યું, મારે આમ કાંઈક કાંઈક કામ શું કરતી હતી.
લાવો, હું લઈ લઉં બધા.
અત્યારે બધા સુકાઈ ગયા.
લાવો, હું લઈ લઉં.
હે?
મારે જોઈશે.
તો ધોઈ દે.
હું જોઈશે, મારે વાપરવા જોઈશે.
એમ?
હા.
હા, લઈ જાઓ જાઓ.
લાવો, આપી દો બધા.
તો થઈ ગયું, કે ના પાડે, લઈ જાઓ.
આ સિક્કાય સુકવવા પડે?
હા.
આને સુકવવા પડે?
ના ભાઈ, પણ આ મુઈકા છે ખાલી, એ તો આ શું ખબર પડે કોઈ દી.
ઓય. આ કેટલાની નોટ છે?
એ હું હે?
આ કેટલાની નોટ છે?
કેટલાની મને નથી ખબર પડતી, એટલે કોઈને કહેતી નથી.
ઓય ભગવાન.
એ ભગવાનથી તને ખબર.